ઘરે નાખવાનું છે ને તેમાં શાંતિ બનાવી ચડાવી દઉં કે તે ઘેર નાખી. હા, નકર ઘર પાછો પૂગે નહીં અહીંયા.
હેલો યુટ્યુબ ફેમિલી, શું કહે છે તમારા નવા વ્લોગમાં? કેમ છો બધા મજામાં? બધા જય માતા હર મહાદેવને. મસ્ત મજા સવાર ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે અને અત્યારે સહી અમે માળમાં માળ વાળે વાડી આવેલી છે કે ના અમે પૂગી ગયા છીએ. હવે અમે બેને કે ગાંહડીઓ વાળવા મળી. ના ગાંહડીઓ છે કે ઘેરે નાખવા દાવાની છે. ત્યાં એટલે તમારે ઘરે છે કે ત્યાં માથામાં લઈને નાખવા દાવાની છે, કેમ કે ટ્રેક્ટર બેક્ટર તો કાંઈ હાલતું નહીં, તો હવે ઘેરે તો નાખવી જ પડશે ને વેરવી તો પડશે.
હા તે
હા
હા તે ઘરે બધાને જય માતાજી, જય માં મોંગલ. ઘરે નાખવાનું છે ને તેમાં શાંતિ બનાવી ચડાવી દઉં કે તે ઘેર નાખી. હા, નકર ઘર પાછો પૂગે નહીં અહીંયા.
હા હું નહીં તું.
આ ઘેર નથી નાખવાના, એ વાળા પણ હેઠે નાખી દેવાનું છે ને ખટકી દેવાની.
હા તે કેવું છે એમ ને, મને લાગ્યું ઘેરે ઠેઠ નાખવા જવાની.
હા હા, આપણું ઘર બાપ કેટલું આગળ છે, બે કિલોમીટર થાય.
હા તે હું
તે એટલે મને બે મિનિટ કોણ લીધે ગાહડી?
હું લીધા તો પેલા
અહીંયા હું કે આઠ નવ જમણ કરવાના છે, બે ગાહડીમાં તો હાથ પડી જાય.
તો હા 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 બરોબર.
તો તો પછી
અત્યારે તો હે કે બહુ આઘું પડે. પેલા અમે હતા ત્યાં એટલે પૂળા લઈને જતા માથામાં, અત્યારે નહીં જતા.
એ તો કામ એ તો કામ કરવા આવતા કે એટલે ગાહડી તો એક લીધા પડે માલ હાટું, તે લીધા હતા.
હા હા ઠીક એવું હતું.
નકર કઈ વ્યવસાય નહીં કોઈ આ બધું ખેતરમાં નાખવું.
વેવામાં તો માથે પડે એવું હોય.
તો
અત્યારે ખેતર ને એવું ખાલી કરવા નહીં કે તે અમે વેવા આવેલા છે અહીં માલની વાડીમાં.
પેલા ટ્રેક્ટરમાં જ ભરતા ને, હજી હજી ટ્રેક્ટરમાં જ ભરતા, પણ છે કે કેડામાં ખાડો પડી જાય તો ટ્રેક્ટર ફૂટી જાય, ખૂટી જાય.
હમ ખૂટી જાય ખૂટી જાય એટલે હે કે ટ્રેક્ટર અંદર આવે એમ નહીં, કે પછી એક જગ્યાએ ભેગું કરી લે એટલે ખેતર થઈ જાય ખાલી. પછી ભાઈને હાથી લઈને આવે છે તો ભાઈ સાણું ને એવું પાડી દે એટલે પડવું સારું થઈ જાય એમ. તો થોડીક વાર કામે લાગી જાય, પછી આપણે મળીએ.
કામે તો લાગવું જ પડે ને.
હમ
અહીંયા ઠેઠ આવ્યા, નકર કામ ન લાગે અત્યારમાં તો પછી તડકો થઈ જાય.
તડકો થઈ જાય,
હા, તો પછી તડકાનું તો મજા ન આવે કામ કરવું, એટલે અત્યારમાં કરી નાખીએ.
નો મજા આવે. વાંધો નહીં, હાલો. તો ફેમિલી બધા કામ કરતા થોડીક વાર પોરો ખાઈ લીધો છે. અહીં જો નાસ્તો ને એવું લઈ આવ્યા.
નાસ્તો કરવો પડે ને.
હા અમે તો મોટભાઈ ગાડું લઈને પૂગી ગયા
હમ
નાસ્તો કરવા.
નાસ્તો કરવા. હા બરોબર, નાસ્તો કરવા પૂગી ગયા.
હમ ગાડું લઈને આવ્યો ત્યારે નાસ્તો કરે.
હા હા પીડ્યો હો ખટારો.
આપણું ગાડું પીડ્યું છે કે પણ ખટારો
હા ખટારો ન આવે આમાં.
દસ ટાંગા હે.
હા ત્યાં પાછું જ ન પડે.
હા,
હમ
તમારી ગાડી ન નીકળે પણ અમારી ગાડું નીકળી જાય.
હા, એ તો અમારી ગાડી કાઢી લીધી.
કાઢી લીધે ક્યાં મૂકી
હા, એ આમ પીડી. હા સાઈ, હા કાદુ મારી ગાડી કાઢી નાખી.
છે તો વાંધો નહીં.
હા તો નાસ્તો બધો કરવા મેં નાસ્તો ને કરી લઈએ.
હા, હાલો બધા નાસ્તો કરવા.
હા
તમે તમારા ઘરે બ્લોક ઉતારો, અમે પૂરું કરી નાખીએ.
હા, એટલે જ મારે ખાવું પડશે, નકર તમે બે ભરું પૂરું કરી નાખશો.
હાલો લાડવા ખાવ,
લાડવા, વાહ. તો જો બધો નાસ્તો આવી ગયેલો હે અહીંયા.
નાસ્તો એને જ કહેવાય.
તો ફેમિલી અત્યારે વાગી ગયા છે બાર અને એમ બાર મમ્મી કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો બધે ભેગું કરવાનું તો બધું ભેગું કરી લીધું છે. ભાઈ જો એટલામાં સાણું પાડી દીધું છે, તો પણ ઉપર રહી ગયું. આખું ખેતર ખાલી કરી નાખ્યું છે. અહીં તો ગઈ ગયું બધું પીડું. હા તો અહીં ગંજી કરી નાખી. અમારે હે કે ઘેરે ભર જાય એમ નહીં. આ બે રસ્તા તમને બતાવ્યા હતા ઓલા વ્લોગમાં, એની જેમ હે એટલે ટ્રેક્ટર કે વાહન કે કાંઈ હાલે એમ નથી. ત્યાં જો ગંજી કરી નાખી છે. ગાડી જો પડાને પડાને કાઢી. એવો અહીંયા રસ્તો ખરાબ હે કે તે અત્યારે વાહન જ ન હાલે, હાવ સુકાઈ જાય પછી હાલે, ત્યાં સુધી મેળ ન આવે. એ હવે અહીંયા ખેતર ખાલી કરવાનું હતું તો અહીંયા નડેની એમ ગંજીને એવું બધું કરી નાખ્યું છે. બીજું બધું પુરાણ પુરાણ બધું વહેતા તો બપોર સુધી કામ કમ્પ્લીટ થઈ ગયું છે. આણું ને એવું પાડે છે. એમ બેન જો હેઠે પૂગી. હવે હેઠો ને એવું સાફ કરવાને તો કરી નાખી. તો ફેમિલી કાલે અમે હેઠું ને બધું સારું કરતા હતા તો કમ્પ્લીટ સારો થઈ ગયો છે. પનેલી માંડી તે અહીંયા સુધી સારો થઈ ગયો છે. બધું સાફ કરી નાખ્યું છે. હા,
હા, બોરિંગ ચા હોય તો સાફ કરવો ન પડે.
ને બોલી ઝાલ હે કે પણ ઢીકલો કરી નાખ્યો. પછી હે કે હળગાઈ નાખવાનું.
હા, કેટલા બોરિંગ હતા
બહુ હતા.
આ જો ને, એટલે ખોદાઈ ગયું બધું.
હમ ત્યારે જો કોદાળી હારે જ લાવેલા હતા ખોદવા માટે. હાલો બપોર થઈ ગયા.
ઉપર થઈ ગયા.
હમ
ખાવું નહીં હવે.
તો શું કરવું?
આ ઉપવાસ રાખી દેવાનો
હા તે રાખી ગયો, હું ભાગું ઘેર જઈને આપણે ખાઈ લેવું.
ઉપવાસ આજ સોમવાર હે.
તમે રહો હોમમાં
હું થોડી રહેવાની છું, તમે બે ભાઈ રી નાખો એમ.
તો કોણ રહેવા? અમારે કાંઈ રહેવું નહીં, અમે ભૂખ લાગી. તો હાલો તો જઈએ હવે બપોર કરવા. આજે મસ્તી ને કે તીખારી ને છાશ ને એવું આવી ગયું છે. આજે ખેતરમાં પેલી વાર તીખારી લેવા
તે ખારી ખાવી હે ને તી
ખાવી હતી. હા, રોટલી રોટલા
નો તી ખેતરમાં તીખારી ન હોય ઠીક છે કે પણ
હોય હતી ને. છે છે ખેરે ખેરે શાક લાવે, હાલ ખેર તીખારી લાવે.
એમ છે ત્યાં ભાઈ.
તે આજકાલ તીખારી લાવી હતી, ખાવી હતી તીખારી, એટલા માટે તીખારી
હા હા, એટલા માટે તીખારી ભાવે ને, મને તો બહુ ભાવે.
ભાવતી નહીં. તો પછી હું
હા તો બપોર કરી લઈએ. તો ફેમિલી બપોર કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે પાછા આવી ગયા છે ખેતર. અહીં જો એટલું કામ બાકી છે. આ પુલા ને કે ગંજીમાં ખડકવાના છે, આની ખડકવાના છે, એટલા પુલા બાકી છે. ભાઈ જો બળજને જોડો મીડ્યા છે. આમાં હજી એક ફેરી સાહણું પાડવાનું છે, એટલું સાહણું બાકી. પછી આજનું કામ કમ્પ્લીટ થઈ જશે આ માલમાં. એટલું પહેલાં કામ પૂરું કરી નાખીએ.
તો ફેમિલી હવે અત્યારે જો અમારે માલની વાડીનું કામ પૂરું થઈ ગયું છે આજનું, અને હવે જવાનું છે ઘરે. એ બધા એમાં સામાન બધું પડી ગયું છે, પેલા ગંજી કમ્પ્લીટ કરી લીધી છે. હવે બેન જાય વાળી બાંધે, હવે ગાડું આગળ વહી ગયું છે.
મારે બાંધવી ન પડે
તે વાળી તો બાંધવી જ પડે ને.
તો પછી
અહીં બધે ફરતા છે કે વાળી બાંધવી પડે, જો ખૂટે ને એવું નાખેલું જ છે.
નગર ગાવું કે એવું હોય કે તો તરત ગળી જાય ખેતરમાં, ઓલી ગંજી આપણે થોડી રહેવા દઈએ તો
હા હમ એટલે જ બાંધવી પડે ને.
હા, એટલે બાંધી દઈએ એમ.
હમ હવે ભાગવું કે
ભાગવાનું છે ને, હવે થોડું રહેવાનું હોય.
હા તો જઈએ હવે. તો ફાઇનલી તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ઠંડુ કરવા જો સોડા ને એવું લઈ આવ્યા છીએ. હા બા,
હા, મારા હાટું લાવ્યા ને.
હા તડકો લાગ્યો અમને, હું મારી હાટું.
તે તરીકે લાગે તો તમે તો તો પીતા ન હોય તો મારા હાટુ લાવ્યા તી અહીં લાવ્યા કે.
હા
હા એમ, એટલે કે તમે ના ન પીતા આવો.
હા એ તડકો લાગ્યો એક બધી આપણને, બાકી મારે હાટું લેવા ગયા.
એટલે તેને નાના પિતાવી
હા એમ.
હા તો હું મારા પપ્પા જ્યાં ખેતરમાં વાળે ને એવું બધું રિપેર કરવા બોલાવ્યો છે, હમણાં આવશે.
બપ્પા હાટું ને બા હાટ લાય, પણ બપ્પા આજે
હવે આપણે સોડા પી લઈએ. તો ફેમિલી અત્યારે મેં છે કે બધો રોપ હતો એ બધો બહાર વેવી લીધો છે અને અત્યારના તડકાના છે કે સુકાવા મૂકી દીધો છે. હવે તો કાલે તડકો આવશે કે આ બધો રોપ સુકાઈ જાય મસ્તીનો. કાલની ધરીને એવામાં મોકલો હતો, હવે સોપાનો સમય આવી ગયો છે તો બધે જો બહાર કાઢી નાખ્યો છે અને હવે આને ખૂટવાનો છે, એ બધું કાલે થાય. અંદર જો બધું સાફ કરી નાખ્યું છે, થઈ ગયું સાફ.
ના રે ના ભાઈ, તો સાફ કરી છે.
હા અહીંયા આવેલી તે પણ સુધી નહોતો, બધો વેવો અને બીજો બધો સામાન રેડી કરી નાખ્યો.
તો આ રોપ આ રોપ ભાઈ વીણવો તો પડે ને, અત્યારમાં આની કિંમત કહેવાય.
હા વીણવો તો પડે. હા
હા, અત્યારે હાસવો પડે.
હા શું પડે એમ ને
હા, અત્યારે આની કિંમત બહુ.
કોઈને રોપ વધારે હોય તો કેવો પાહા,
એમ
હા, કમેન્ટ કરીને કેતા વધુ રોપ હોય તો.
તો લઈ આવી બે ગાંડી એમ.
હા, પૈસા
આપણે ઘટશે કે?
આપણે ઘટશે કે
પૈસા દીધા
હા
એટલે બે ગાંડી લઈ આવીએ એમ.
છે.
વધારે હોય તો કોઈ કહેતો તમ તારે.
હા હો સફેદ રો.
સફેદ રોપ
સફેદ.
હા બરોબર.
ઝાઝો નહીં ઘટે, થોડો ઘટશે આપણે.
એમ હે તો અંદર તો સફાઈનું કામ ચાલે છે. બીજો બધો રોપ જો અહીંયા બહાર પડ્યો છે. થોડું ઘણું આપણે માલમાં બધું કામ લીધું કે એટલા માટે જ લીધું. એનો હાવ સાફ કરીને પછી આમ ખેડીને રેડી કરીને પડું તૈયાર કરીને પછી ડુંગળીને એવું કરવાનું છે કે માલ વાડી વાડીમાં, એટલા માટેના રોપને બધું બહાર કાઢ્યું. ને રોપ હોય તો કમેન્ટ કરી દેજો સફેદ. તો ફેમિલી આજનો વ્લોગ અહીંયા સુધી. આશા રાખી કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.